Leo Evolution Events presents Crazy Night with Kapil. દેશ વિદેશમાં પોતાની આગવી છટાથી લોકોને હાસ્યનો ભૂતપૂર્વ મનોરંજન પીરસનાર કોમેડી કિંગ કપિલ શર્મા સાથે અલી અસગર અને સુમોના ચક્રવર્તીનું લાઈવ પરફોર્મન્સ આપણા શહેર અમદાવાદમાં કર્ણાવતી ક્લબ, તારીખ 26 જુલાઈ, શનિવારે રાત્રે 7 વાગ્યાથી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે અંગારકી ચોથ, ગણપતિ દાદાને ભજવાનો અનોખો તહેવાર. ગુજરાતના નવા રાજયપાલ ઓ.પી. કોહલી ટૂંક સમયમાં સંભાળશે ચાર્જ. પ્રોપર્ટી ટેક્સ મુદ્દે કોંગ્રેસ રસ્તા ઉપર, પોલીસે કર્યો લાઠીચાર્જ. અમદાવાદમાં ફિલ્મી ઢબે પોલીસે પકડ્યું ગોમાંસ. અમદાવાદની મુલાકાતે યો યો હની સિંહ, ગુજરાતીઓ આનંદી છે, કહ્યું હની સિંઘે. અમદાવાદમાં બે દિવસીય રાખી મેલા મહોત્સવ 2014નું આયોજન. આજે મંગળવાર, વિક્રમ સંવત 2070ની 21 ચોથનું પુણ્ય કમાવી આપતી અંતિમ અંગારકી ચોથ છે. આ દિવસે ગણપતિની આરાધના કરી ચંદ્રનું પૂજન કરવાનું મહત્વ છે. આ દિવસે ચંદ્રના દર્શન કર્યા બાદ ભોજન લેવાનું હોય છે. આગામી વર્ષ સંવત 2071માં બે અંગારકી ચોથથી મહા અને શ્રાવણ મહિનામાં આવશે. મહા મહિનાની અંગારકી ચોથના દિવસથી પાર્વતીએ અંગારકી ચોથના વ્રતનો પ્રારંભ કર્યો હતો. દાયકાઓ બાદ મહા મહિનાની જ અંગારકી ચોથનો યોગ આગામી વર્ષે સર્જાશે. સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી 21 ચોથના ઉપવાસનું પુણ્ય મળે છે. આ દિવસે ગણપતિજીના પાઠ કરવાનું અને તેમને ગોળનો લાડુ ધરાવવાનું મહત્વ હોય છે. સંવત 2070માં 18મી ફેબ્રુઆરીના દિવસે પ્રથમ ચોથ હતી, બીજી ચોથ આજે છે. હવે 9 ડિસેમ્બર 2014ના રોજ સંવત 2072ની મહાવત ચોથ આવશે. ત્યારબાદ 1 સપ્ટેમ્બરે 2015માં શ્રાવણ વદ ચોથ અંગારકી ચતુર્થી છે. આજે અંગારકી ચતુર્થી હોવાને કારણે દેશભરના ગણેશ મંદિરોમાં વહેલી વહેલી સવારથી જ બાપાના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. જ્યારે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના લાલ દરવાજા ખાતે આવેલ સુપ્રસિદ્ધ ગણપતિ મંદિર ખાતે મોડી રાતથી જ ગણપતિ દાદાના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તજનો લાંબી લાઈનો લગાવીને ઊભા રહી ગયા હતા. આ દરમિયાન તેઓએ ગણપતિ બાપા મોર્યાને ધૂન બોલાવી હતી. તેમજ આ લાંબી લાઈનને કારણે છેલ્લી અંતિમ અંગારકી ચોથ હોવાને કારણે ભક્તોમાં ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ગુજરાતમાં લાંબા સમયથી વરસાદ આવ્યો ન હોવાને કારણે ગણપતિ મંદિરના પૂજારીએ જણાવ્યું કે આ અંતિમ ચોથના દિવસે ગણપતિ દાદાને ખાસ પૂજન અર્ચન કરી અને વરુણ રાજા ગુજરાત પર મહેરબાન થાય તેવી પૂજા પણ કરવામાં આવશે.
આજે જે અંગારિકા ચોથ છે, 2070ની સાલની છેલ્લી ચોથ છે, જે દિવાળી પર્વ પહેલાં વર્ષ નવું થાય એ પહેલાંનું છે. આજની ચોથનું મહત્ત્વ એટલું છે કે આ ચોથ વર્ષમાં એક બે વખત આવતી હોય છે, કદાચ આવે બી પણ નહીં કોઈ વર્ષમાં, પણ આ ચોથનું 21 ચોથ બરાબર પુણ્ય મળે છે. તમે 21 ચોથ સુધી કોઈ ઉપવાસ ના કરો, આ એક ચોથનું ઉપવાસ કરો, એ 21 ચોથનું ફળ મળે છે. આ મંદિર 250-300 વર્ષ.
રાષ્ટ્રપતિ દ્વારા ગુજરાત સહિત 5 રાજ્યોના રાજ્યપાલની નિમણૂક કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે મોકલેલી યાદી મુજબ ભાજપના દિલ્હી યુનિટના પૂર્વ પ્રમુખ ઓ.પી. કોહલીની નિમણૂક ગુજરાતના રાજ્યપાલ તરીકે કરવામાં આવી છે. જ્યારે પૂર્વ કેન્દ્રીય પ્રધાન અને ભાજપના વરિષ્ઠ નેતા રામ નાયકની નિમણૂક ઉત્તર પ્રદેશના રાજ્યપાલ તરીકે કરવામાં આવી છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, નાગાલેન્ડમાં પણ રાજ્યપાલોની નિમણૂક કરાઈ છે. એનડીએના સત્તા પર આવ્યા બાદ યુપીએ સરકારે જે પણ રાજ્યપાલોની નિમણૂક કરી હતી તે પૈકી 7 રાજ્યપાલોએ રાજીનામા આપી દીધા હતા. જ્યારે ગુજરાતના રાજ્યપાલ કમલા બેનીવાલને મિઝોરમ ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. ગુજરાતના રાજ્યપાલ તરીકે પદનામિત થયેલા 78 વર્ષીય ઓ.પી. કોહલી 1994થી 2000 સુધી ભાજપના રાજ્યસભાના સાંસદ તરીકે રહી ચૂક્યા છે. રાજકીય કારકિર્દીની શરૂઆત કોહલીએ એબીવીપીમાં જોડાઈને કરી હતી. એબીવીપીના પ્રમુખ રહ્યા બાદ ભાજપમાં જોડાયા અને દિલ્હી ભાજપ યુનિટના પ્રમુખ તરીકે પણ ભાજપ માટે કામગીરી બજાવી હતી. શહેર કોંગ્રેસ દ્વારા જંગી પ્રોપર્ટી ટેક્સના વિરોધમાં વિવિધ વિસ્તારોમાં વ્યાપક દેખાવો થઈ રહ્યા છે. જેના ભાગરૂપે ગઈકાલે વાડજ ચાર રસ્તા ખાતે ટેક્સ બિલ વિરોધ કાર્યક્રમ દરમિયાન પોલીસને લાઠીચાર્જ કરતા કાર્યકરો ઘાયલ થયા હતા. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલે જણાવ્યું કે શહેરના નાગરિકો પર ભાજપે જ્યારથી શાસન સંભાળ્યું ત્યારથી વિવિધ ટેક્સોમાં સતત વધારો કર્યો છે. કોંગ્રેસના શાસનમાં શહેરના નાગરિકોના ટેક્સના ભારણમાં વ્યાજબી પણ થાય અને સમગ્ર પ્રક્રિયા પારદર્શક થાય તે માટે વર્ષોથી અટવાયેલી પ્રોપર્ટી ટેક્સ પ્રશ્ન ઉકેલવા માટે લાંબા ગાળાની નીતિ દાખલ કરવામાં આવી હતી, જેના કારણે શહેરના લોકોને નાગરિકોને પ્રોપર્ટી ટેક્સ મુદ્દે રાહત મળી હતી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કરોડોની ટેક્સની આવક થઈ રહી છે, પરંતુ ભાજપના શાસનમાં ઉલટી ગંગા વહેવાથી લોકો ત્રસ્ત છે. પ્રજાના પ્રશ્ને આંદોલન કરી રહેલા કોંગ્રેસના કાર્યકરો ઉપર પોલીસે બેફામ લાઠીચાર્જ કર્યો હતો અને કોંગ્રેસના 50થી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી. પોલીસના દમનને કારણે ઘવાયેલા કાર્યકરોને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી હતી. કોર્પોરેશનમાં કોંગ્રેસ પક્ષના નેતા બદરૃદ્દીન શેખ પણ પોલીસ દમનનો ભોગ બન્યા હતા. જ્યારે બીજી તરફ જોધપુર સેટેલાઇટના વેપારીઓ દ્વારા ગઈકાલે રાત્રે જંગી ટેક્સ બિલના વિરોધમાં મશાલ સરઘસ કઢાયું હતું. જોધપુર સેટેલાઇટની વિવિધ સોસાયટીઓમાંથી લોકો, વેપારીઓ સૂત્રોચ્ચાર કરતા જોધપુર ચાર રસ્તા પર વિશ્વકર્મા સોસાયટી નજીક એકઠા થયા હતા. શહેરના રિલીફ રોડ પર આવેલા પથ્થર કુવાથી વીજળી ઘર સુધી પોલીસે ગૌમાંસ લઈ જતા વાહનોને ફિલ્મી ઢબે ઝડપી પીછો કરી તેના પર 2 રાઉન્ડ ફાયર કરી અને વાહન રોકી 2000 કિલો જેટલું ગૌમાંસ ઝડપી પાડ્યું છે. પોલીસે કંટ્રોલ રૂમના મેસેજના આધારે ગઈકાલે વહેલી સવારે વોચ ગોઠવી ગૌમાંસ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એમાં હકીકત એવી છે કે આજ અમારી નાઇટ હતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં. વન ગાડી સાથે અમે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન 4:30 વાગે સવારે કંટ્રોલ તરફથી મેસેજ આવ્યો, છોટા હાથી ટાઈપની એક ગાડી છે જે શાહપુર કારંજ વિસ્તારમાંથી નીકળવાની છે. એવો મેસેજ આધારે અમે વોચમાં હતા. દરમિયાન પથ્થરકુવા ચોકી જોડે અમે ગાડી સાઈડમાં કરી અને રોડ ઉપર કોર્ડન કરીને ઊભા હતા. દરમિયાન શંકાસ્પદ ગાડી આવેલી સફેદ કલરની, એ રોકવાની કોશિશ કરતા પૂરપાટ ઝડપે દોડ હંકારી લઈ અને અમારા ઉપર ચડાવવાની કોશિશ કરેલી. તો અમે સ્વ બચાવમાં સાઈડમાં જઈ અને પછી ગાડીને રોકવા માટે એક રાઉન્ડ અમારી સર્વિસ પિસ્ટલમાં હવામાં ફાયરિંગ કરેલું.
પહેલા પોલીસે ટ્રકને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ટ્રક ચાલકે પોલીસને કચડવાનો પ્રયાસ કર્યો હતો, જેથી પોલીસે રાઉન્ડ ગોળીબાર કર્યો હતો. આ અંગે જાણવા મળતી વિગત મુજબ પોલીસ કંટ્રોલ રૂમને વહેલી સવારે મેસેજ મળ્યો હતો કે શહેરના રિલીફ રોડ વિસ્તાર પર પથ્થરકુવા પાસેથી મોટી સંખ્યામાં ગૌમાંસ ભરેલું એક વાહન પસાર થવાનું છે, જેના આધારે કારંજ પોલીસના સ્ટાફે વોચ ગોઠવી હતી. તે દરમિયાન વહેલી સવારે 4:30 કલાકની આસપાસ એક છોટા હાથી વાહન પસાર થયું હતું, જેને પોલીસે અટકાવવાનો પ્રયાસ કર્યો. પોલીસે વારંવાર ચેતવણી આપવા છતાં પણ વાહન ઊભું ન રખાયું અને ચાલકે પોલીસને કચડવાનો પ્રયાસ કર્યો. પોલીસે ગૌમાંસના વાહન પર 2 રાઉન્ડ ફાયર કર્યું, જેમાં એક રાઉન્ડ હવામાં ગોળીબાર કર્યો, જ્યારે બીજો રાઉન્ડ છોટા હાથી ટ્રકના ટાયરમાં ગોળી મારી હતી, જેથી વાહન ચાલકે વાહન ઊભું રાખી દીધું હતું. પોલીસે છોટા હાથી વાહનમાંથી ચેકિંગ કરતા 2000 કિલો જેટલું ગૌમાંસ પોલીસને મળી આવ્યું હતું. પોલીસે આ ગૌમાંસ સાથે અબ્દુલ રઈસ શેખને ઝડપી પાડ્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
યો યો હની સિંઘના નામથી વર્લ્ડ વાઇડ ફેમસ પંજાબી હિરેન્દ્રસિંહ અમદાવાદની વિશેષ મુલાકાતે આવ્યા હતા. Most youngest popular music man Honey સિંઘે અમદાવાદીઓને પોતાની અદાથી પ્રભાવિત કર્યા હતા, પરંતુ સાથે સાથે જ તેણે પોતાની આગવી શૈલીમાં મનોરંજન પણ પૂરું પાડ્યું હતું. હની સિંઘ હાલના સમયે ભારતભરમાં કેરેક્ટર ટેલેન્ટની શોધ કરી રહ્યો છે, જેમાં મ્યુઝિકની સાથે સરપ્રાઇઝ ફેક્ટર પણ હોય છે. હની સિંઘે જણાવ્યું કે હું જ્યારે કોઈનો જજ, મેન્ટર કે બોસ ન બની શકું, કેમ કે આજની તારીખે હું પણ લર્નર છું. આ નવીન પ્રકારના શોમાં તો મને દેશના વિવિધ પ્રાંતોનું સંગીત જાણવા મળશે અને તે પણ મને શીખવા મળશે. ગુજરાત અને ગુજરાતી સંગીતની વાત કરતા હની સિંઘે જણાવ્યું કે અચકો મચકો સોંગનો વિચાર એક ગુજરાતી વ્યક્તિના ગણગણાટમાંથી મને મળ્યો હતો. જ્યારે હું આ લાઇનથી પ્રભાવિત થયો ત્યારે મેં તેના આજુબાજુ શું થઈ શકે તે વિચાર્યું હતું. જોત જોતામાં હું વિદેશ ગયો અને ત્યાં જોયું તો ગુજરાતી છોકરીઓ ધૂમ ખરીદી કરતી હતી અને મેં કહ્યું કે અચકો મચકો ગીત મારે દરેક વ્યક્તિ સામે લાવવું છે. બીજું કે ગુજરાત મને હંમેશા પ્રિય રહ્યું છે. અહીંના લોકો એકદમ જિંદાદિલ માણસો છે. હની સિંઘના રિયાલિટી શો ઇન્ડિયાઝ રોક સ્ટારમાં અમદાવાદના દર્શન રાવલનું સિલેક્શન થયું છે. 19 વર્ષનો દર્શન રાવલ એન્જિનિયરિંગનું ભણવાનું છોડીને સંગીતના રસ્તે જોડાયો છે. રક્ષાબંધનના તહેવારની ઉજવણી માટે કિફાયતી, કિંમતી અને ઉત્તમ ડિઝાઇનમાં રાખડીઓ ખરીદવા માટે અમદાવાદીઓને શોધ ચલાવવી નહીં પડે, કારણ કે હવે આવી ગયો છે રાખી મેળા 2014. પ્રદર્શનના આયોજન વિશે સિદ્ધિ વિનાયક ઇવેન્ટ એન્ડ મેનેજમેન્ટના કરિશ્મા અને લૌકિક ઘોષે જણાવ્યું કે આ બે દિવસીય પ્રદર્શન આંગણ બેન્ક્વેટ હોલ સેટેલાઇટ ખાતે તારીખ 2-3 ઓગસ્ટ 2014ના રોજ યોજાશે. આ પ્રસંગે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા ફેમ મયુર વાકાણીએ ખાસ હાજરી આપી હતી અને તેણે જણાવ્યું કે મને આ ફંક્શનમાં સામેલ થવાનું આમંત્રણ મળ્યું તેથી હું રોમાંચિત થયો, કેમ કે મને ખાતરી છે કે મારી બહેન દિશાબેન આવા જ કોઈક રોમાંચિત કરી દેનાર પ્રદર્શનની રાહ જોઈ રહી છે. મારા માટે સૌથી સુંદર રાખડી ખરીદશે.
રાખી મેળાનું નામ છે આપણું રાખી મેળા એક્ઝિબિશન અને એની અંદર આપણે અલગ અલગ પ્રકારના સ્ટોલ્સ હશે. તેની અંદર ડિફરન્ટ ટાઈપ્સ ઓફ વેરાયટીઝ હશે, જે લોકોને અલગ અલગ જગ્યાએથી લેવાનું હોય છે, આ એક જ જગ્યાએથી બધાને મળી રહેશે. અને મેઇન ઉદ્દેશ છે કે આપણે ગરીબોને બી આની થકી ચેરિટી કરી શકીએ. ખાસ સ્ટોલ 76નું છે, અંદર જે કેપેસિટી છે 76 સ્ટોલ્સની છે. અને આયોજનમાં એવું છે કે બધા ફેબ્રિકેટેડ છે, બધા ફેબ્રિકેટેડ છે અને બીજા કરતાં એકદમ યુનિક છે, બરાબર છે. જેટલું આપણુંથી એક થીમની હિસાબથી કરી રહ્યા છે રક્ષાબંધન, તો એ રીતનું આપણે છે.
એક ખૂબ સારા એક કોઝ સાથે, નોબલ કોઝ સાથે એક સરસ મજાનું રાખી મેળાનું આયોજન થઈ રહ્યું છે કે જેમાં લોકોને તો સરસ મજાની સિલેક્શન મળે જ, પણ એની પાછળનું મૂળ એક એમનો અર્થ બી બહુ સરસ છે કે જેટલા પણ બાળકો જે છે, છેવાડાના બાળકો છે, એને પણ આના દ્વારા એક સરસ હેલ્પ થઈ શકે, એના માટેનો એક સરસ મજાનો એક નોબલ કોઝ આમાં સમાયેલો છે. અને બીજી વાત એ છે કે આ જ્યારે આ મેળો થવાનો છે ત્યારે એ લોકો ગરડાગઢમાંથી પણ, અમુક જેને કહેવાય કે સિનિયર સિટીઝન્સને બોલાવવાના છે કે જેથી એ પણ આ માહોલને સરસ રીતે એન્જોય કરી શકે. હવે બે ત્રણ ઘણી ઝીણી ઝીણી મજા પડે એવી વાત આની સાથે સંકળાયેલી હતી, જેથી મને તરત જ જ્યારે ફોન આવ્યો ને આ વાત કીધી, મેં કીધું હું ચોક્કસ જે આ સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે એનો ભાગ બનીશ અને મને પોતાને પણ આનો ભાગ બનવું ખૂબ ગમશે અને એટલા માટે થઈને આજે હું અહીંયા આવ્યો છું. એમણે કીધું કે એક ફેઝ જેવું છે જેથી વધારેમાં વધારે લોકોને આ માહિતી પહોંચે અને વધારે ને વધારે લોકો આનો લાભ લઈ શકે. તો ઓવરઓલ જેને કહેવાય છે કે એક સરસ મજાનો સોસાયટીના આમાં બેનિફિટ થવાની વાત છે, એ એટલા માટે હું ખાસ આમાં જોડાયો ને આજે અહીંયા તમારી સાથે છું.
આ દરમિયાન મયુર વાકાણી સાથે ચેરિટેબલ ટ્રસ્ટના બાળકો સાથે પણ થોડો સમય ખુશીથી પસાર કર્યો હતો. તેઓએ રક્ષાબંધનના તહેવારની ઉજવણી માટે તૈયાર કરેલી રાખડી પણ તેમણે નિહાળી હતી. બે દિવસીય રાખી મેલા એક ભવ્ય પ્રદર્શન બની રહેશે, જેમાં fashion, personal style, children wear, kitchen ware, health beauty care અને એવી અનેક ચીજને પણ પ્રદર્શિત કરાશે. રાખી મેલા લાઇફસ્ટાઇલ એક્ઝિબિશનમાં ક્લબ મેમ્બર્સ, ગૃહિણીઓ, વિદ્યાર્થીઓ, કોર્પોરેટ હાઉસ અને સામાજિક અગ્રણીઓ પણ ભાગ લેશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.